ગાંધીનગરના સાંસદ તથા કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકારી મંત્રી અમિતશાહ કલોલ શહેરમાં પધાર્યા હતા. તેમના આગમન પ્રસંગે શહેરને ભેટરૂપ અનેક વિકાસલક્ષી કાર્યોનું લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી મુજબ, અમિતશાહ સૌપ્રથમ બપોરે 3 વાગે કલોલના ધારાસભ્ય લક્ષ્મણજી ઠાકોરના કાર્યાલય ખાતે પ્રસાદમાં હરતા ફરતા ભોજન રથનું લોકાર્પણ કરશે. ગાંધીનગરના સાંસદ તથા કેન્દ્રીય ગૃહમંત્રી, સહકારી મંત્રી અમિતશાહ કલોલ શહેરમાં પધાર્યા. તેમના આગમન પ્રસંગે શહેરને ભેટરૂપ અને અનેક વિકાસલક્ષી કાર્યોનું લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. મળતી માહિતી મુજબ, અમિતશાહ સૌપ્રથમ બપોરે ગઈકાલે 3 વાગે કલોલના ધારાસભ્ય લક્ષ્મણજી ઠાકોરના કાર્યાલય ખાતે પ્રસાદમ હરતા ફરતા ભોજન રથનું લોકાર્પણ કર્યું અને બાદમાં બપોરે 3 કલાકે કલોલ નગરપાલિકા દ્વારા નવનિર્મિત જ્યોતેશ્વર અમૃતમ તળાવનું લોકાર્પણ અને વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. ત્યારબાદ અમિતશાહ કલોલ નગરપાલિકાની ભારત ટાઉન હોલ ખાતે જાહેર કાર્યક્રમને સંબોધ્યું અને કાર્યક્રમ દરમિયાન કલોલવાસીઓને અનેક વિકાસલક્ષી પ્રોજેક્ટ્સની ભેટ આપી. સાથે સાથે વિવિધ કાર્યોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ગુજરાતના નામચીન ગાયક કલાકારો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાયા.
જય માતાજી મિત્રો, હું બકાજી ઠાકોર મારી કલોલની જનતાને જણાવતા આનંદની લાગણી અનુભવું છું કે આપણા લોકલાડીલા સાંસદ તથા દેશના ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી માનનીય અમિતભાઈ શાહ સાહેબના વરદ હસ્તે તારીખ 23 સપ્ટેમ્બરે પ્રસાદમ ભોજન રથની શુભ શરૂઆત થવા જઈ રહેલ છે. આ ભોજન રથ એ માત્ર એક યોજના નથી, પરંતુ આપણા સૌ માટે કરુણા, સેવા અને માનવતાનું જીવંત પ્રતીક છે. કોઈ પણ વંચિત કે જરૂરિયાતમંદ ભાઈ બહેન ભૂખ્યા પેટે ન સૂવે એ જ ભાવના છે. આ ઐતિહાસિક ક્ષણમાં તમારી હાજરી એ પ્રસાદમને વધુ પવિત્ર બનાવશો. હું આપ સૌને વિનંતી કરું છું કે આ પ્રસંગે જરૂરથી ઉપસ્થિત રહો અને સમાજ સેવાના આ યજ્ઞના સાક્ષી બનશો. દરેકને મારા જય માતાજી.
Bureau report, Janadesh news.